નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લાયન્સ ક્લબ ઓફ બરોડા અને the Baroda association for the બ્લાઇન્ડના સંયુક્ત ઉપક્રમે તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને રવિવારના રોજ સવારે નવ વાગ્યે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ બરોડા અને the Baroda association for the બ્લાઇન્ડના સંયુક્ત ઉપક્રમે આજે સવારે નવ વાગે ગુજરાતમાંથી આવતા જુદી જુદી વયના પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો માટે બ્લાઇન્ડ હોમ સુભાનપુરા ખાતે ચેસ ટુર્નામેન્ટ, ગોળા ફેંક અને ચક્ર ફેંક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ બસો સાહીઠ સ્પર્ધકોએ પોતાના નામ નોંધાવ્યા હતા. આ સ્પર્ધામાં રાષ્ટ્રીય વિજેતા સ્પર્ધકોએ પણ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં એશિયન પેરા ગેમ્સ બે હજાર બાવીસના ચેસમાં સુવર્ણ પદક વિજેતા સીએ દર્પણ ઈનાનીનું બહુમાન કરવામાં આવ્યું હતું.
અમારી Lions club of Baroda main એ દુનિયામાં જે લાયન્સ ઇન્ટરનેશનલ છે એમાંની એક ક્લબ છે. અમારી જે લાયન્સ ઇન્ટરનેશનલ છે એ બસો દસ દેશોમાં છે અને આ ડિસ્ટ્રિક્ટમાં અમે સૌથી જૂની ક્લબ છે. અને અમારી પાંચ સ્કૂલો છે, બરોડા હાઈસ્કૂલ અને the Baroda Association for the Blind એમાંનું એક અમારી મેઇન સંસ્થા છે. આ સંસ્થાને બી સાઠ વર્ષ પૂરા થયા છે અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે છેલ્લા દસ વર્ષથી અમે આ ચેસ ટુર્નામેન્ટને બધું કરી રહ્યા હતા અને બે વર્ષથી અમે લોકો એમાં ચેસ ટુર્નામેન્ટ ઓપન ગુજરાત અને એમાં અમે ગોળા ફેંક અને ચક્ર ફેંકની બે રમતો પણ ઉમેરી છે કે જેથી બે હજાર છત્રીસમાં નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે આપણે અહીંયા ઓલિમ્પિક્સ કરીશું અને એના બાદ પેરા ઓલિમ્પિક્સ થતી હોય છે. તો પેરા ઓલિમ્પિક્સમાં અત્યારે જે દર્પણ ઈનાની અહીંયા અમારી જોડે હતા થોડા સમય પહેલાં, એ એશિયન કપમાં વિનર હતા. અને એવી જ રીતે પેરા ઓલિમ્પિક્સ જ્યારે થાય તો પેરા ઓલિમ્પિક્સમાં આપણને ચેસથી માંડીને ગોળા ફેંક હોય કે કોઈ બી એથ્લેટિક્સ હોય, એમાં આ પ્રજ્ઞાચક્ષુઓને પ્રોત્સાહન મળે અને એમને એક સ્ટેજ મળે કે જ્યાં આગળ એ લોકો પરફોર્મ કરી શકે, કોમ્પિટ કરી શકે. તો એના માટે અમે લોકોએ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
લાયન્સ ક્લબ દ્વારા જે આજે કોમ્પિટિશન રાખવામાં આવી છે જેવેલિન, શોટપુટ અને ચેસની, એ ખરેખર ખૂબ પ્રોત્સાહન કરવા લાયક છે, because visually impaired માટે કે બીજા જે દિવ્યાંગ ભાઈ બહેનો છે એમની માટે આ ખૂબ જ સરસ પ્લેટફોર્મ સાબિત થાય છે. અને આવી ટુર્નામેન્ટ્સ કરવી દિવ્યાંગો માટે એ ખરેખર એમને ખૂબ પ્રોત્સાહન પણ આપે છે અને એક પ્લેટફોર્મ આપે છે જ્યાં એમની જે એમના ટેલેન્ટ્સ છે એ એની પ્રસ્તુતિ થઈ શકે. તો હું લાયન્સ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આ આ સરસ સ્પર્ધા આયોજનનું આયોજન કરવા માટે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.